આજે શનિવારે સુરેન્દ્રનગર જિલ્લો સૌથી ગરમ જિલ્લો બન્યો છે. ચુમ્માલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર જિલ્લાએ વર્ષ બે હજાર ચોવીસની ગરમીના તમામ રેકોર્ડ તોડ્યા છે. અહીં આગ ઝરતી ગરમીમાં લોકોને બહાર ન નીકળવાની અપીલ કરાઈ છે. હવામાન વિભાગના આંકડા અનુસાર આજે સુરેન્દ્રનગર જિલ્લો ગુજરાતનો સૌથી ગરમ જિલ્લો બન્યો છે. સુરેન્દ્રનગરનું તાપમાન ચુમ્માલીસ પોઈન્ટ સાત ડિગ્રીએ પહોંચ્યું છે, જે કારણે લોકોને ઘર બહાર ન નીકળવા અપીલ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અંગ દઝડતી ગરમી પડી રહી છે. હજુ પણ તાપમાન વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બાળકો અને વૃદ્ધો હીટ સ્ટ્રોકથી બચે તે અંગે પણ અપીલ કરાઈ છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા લોકોને બહાર ન નીકળવા અપીલ કરાઈ છે.
આમ જનતાને સૂચવું છું કે હવામાન વિભાગ દ્વારા જે ઉનાળા દરમિયાન હીટ વેવની આગાહી કરવામાં આવતી હોય છે તે ખાસ સુરેન્દ્રનગર જિલ્લામાં ચુમ્માલીસ ડિગ્રી, તેતાલીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી જોવા મળતી હોય છે. ત્યારે જનતાને ખાસ એવી ભલામણ કરવામાં આવે છે કે સનસ્ટ્રોક લાગવાના કેસો નોંધપાત્રમાં વધારો થતો હોય છે. ખાસ કરીને તડકાના જ્યારે આપણે બહાર નીકળતા હોય છે, શરીરમાંથી પાણી ઓછું ઓછું થતું હોય છે ત્યારે આવા બનાવો બનતા હોય છે. એટલે એમાં તકેદારીના ભાગરૂપે ખાસ કરી અને પાણી પૂરતા પ્રમાણ પૂરતા પ્રમાણમાં પીવું, જેટલા સમય મળે એટલા સમયની અંદર પાણી પીતું રહેવું. જ્યારે તડકામાં બહાર નીકળવાનું થતું હોય ત્યારે ટોપી, ચશ્મા અને શરીરને ઢાંકીને નીકળવું હિતાવહ છે. તેમ છતાં બી ઘણી વખત ચક્કર આવી જવા, તાવ આવી જવો, ચામડીના લાલ ચાંભા દેખાવા, ત્યારે આપણે હેલ્થ ડિપાર્ટમેન્ટ પાસેથી એની જે કોઈ પદ્ધતિથી સારવાર લેવાની થતી હોય છે એ કરતા હોઈએ છીએ આપણે.
રણમાં કામ કરતા અગરિયાઓ અડતાલીસ ડિગ્રીમાં કામ કરી રહ્યા છે, શું અપીલ કરશો?
અગરિયાઓ માટે આની પહેલા પણ આપણે આપના માધ્યમથી જણાવેલું કે જ્યારે પણ સનસ્ટ્રોકના બનાવ બનતા હોય છે ત્યારે ખાસ છાણાનો ઉપયોગ કરવો, ઘરગથ્થુ લીંબુ શરબત, વરિયાળી શરબત અને ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો રહે છે. માથે ટોપી.